સુધી જેથુર વચ્ચે સતસઠ કિલોમીટરનો જે સિક્સ લાઈન હાઈવે કામ ચાલી રહ્યું છે આ નેશનલ હાઈવે કામમાં વિઝિટ કરવામાં આવી છે આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ એજન્સી વાળા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અધિકારીઓ પ્રાંત અધિકારી મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે અને માનીય સીએમ સાહેબના ના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય જ્યાં ફોટોઝ ડેવલપ થઈ ગયા છે આનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય માણસોને કોઈ પણ પ્રકારની અવગણ નહીં થાય આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇંતજામ કરવા જોઈએ આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવેના અધિકારીઓ અને એસના અધિકારીઓ સાથે રહીને ચર્ચા રિવ્યૂ કરવામાં આવ્યું છે અમુક જે પોઈન્ટ જે છે કે જે ચૌદ જેવા પોટેન્શિયલ સ્પોટ છે ત્યાં વારંવાર આપણું જામ થાય છે ત્યાં ટ્રેન મુકવામાં આવી છે અને નેશનલ હાઇવે દ્વારા ટ્રાફિક નિયુક્તિ કરવામાં આવી છે સ્ટેટ જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે ઓપોઝિટ ડાયરેક્શનથી થી મુવમેન્ટ થાય છે આ તમામને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને જ્યાં જ્યાં કામ પૂરો થઈ ગયો છે આ બ્રિજને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો છે એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે આમ સતત આ હાઈવે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિક ઇઝી બની શકે આને માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે